નમસ્કાર. હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવેલ છે, એટલે કે તાપમાન 43 ડિગ્રીથી 45 ડિગ્રી વચ્ચે રહેવાની પૂરેપૂરી શક્યતા છે. તેમજ તારીખ 29થી 23ની વચ્ચે મહત્તમ તાપમાન 43 ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા છે. ત્યારે ગરમીથી બચવા આપણે શું કરવું જોઈએ તથા લૂ લાગવાના શું લક્ષણો છે તથા તેનાથી બચવા માટે આપણે શું કરવું જોઈએ તે વિશે આજે આપણે જાણીશું. આ પરિસ્થિતિમાં અમદાવાદ જિલ્લાના આરોગ્ય વિભાગ દ્વારા શહેરીજનોને અપીલ કરવામાં આવે છે કે હીટવેવ દરમિયાન બહાર નીકળવાનું ટાળવું જોઈએ. આખું શરીર અને માથું ઢંકાઈ રહે તે રીતે સફેદ સુતરાઉ ખુલ્લા કપડાં, ટોપી, ચશ્મા, છત્રીનો ઉપયોગ કરવો જોઈએ. નાના બાળકો, સગર્ભા માતાઓ, વૃદ્ધો તથા અશક્ત અને બીમાર વ્યક્તિઓએ તડકામાં વિશેષ કાળજી લેવી જોઈએ. સીધા સૂર્યપ્રકાશથી બચવું જોઈએ. ભીના કપડાથી માથું ઢાંકીને રાખો. અવારનવાર ભીના કપડાથી શરીર લૂછો. વારંવાર ઠંડુ પાણી પીવું જોઈએ. લીંબુ શરબત, મોળી છાશ, તાડફળી અને નારિયેળીનું પાણી, ખાંડ મીઠાનું દ્રાવણ, ઓઆરએસ વગેરે પુષ્કળ પ્રમાણમાં લેવા જોઈએ. બાળકો માટે કેસુડાના ફૂલ તથા લીમડાના પાનનો નહાવાના પાણીમાં ઉપયોગ કરવો જોઈએ. ગરમીમાં બહારથી ઘરે આવ્યા બાદ શરીરનું તાપમાન નીચું આવે ત્યારબાદ જ નહાવું જોઈએ. શક્ય હોય તો ઘરના બારી અને બારણા સાથે ખસની પટ્ટી પાણી છાંટીને બાંધવી જોઈએ. દિવસ દરમિયાન ઝાડ નીચે ઠંડક અને છાંયડામાં રહેવું જોઈએ. બજારમાં મળતો ખુલ્લો વાસી ખોરાક ખાવો જોઈએ નહીં. બજારમાં મળતા બરફનો ઉપયોગ ટાળવો જોઈએ. લગ્ન પ્રસંગે દૂધ અને માવાની આઇટમ ખાવી જોઈએ નહીં. ઉપવાસ કરવાનું ટાળવું જોઈએ તથા સવારનું ભોજન 12 વાગ્યા પહેલાં લઈ લેવું જોઈએ. ચા, કોફી અને દારૂના સેવનથી લૂ લાગવાની શક્યતા વધે છે, તેથી તેનું સેવન ટાળવું જોઈએ. લૂ લાગવાના હીટ સ્ટ્રોકના લક્ષણો. તો લૂ લાગવાના લક્ષણો છે ગરમીની અળાઈઓ થવી, ખૂબ પરસેવો થવો, અશક્તિ લાગે, માથામાં દુખાવો થવો, ચામડી લાલ, સૂકી અને ગરમ થઈ જવી, સ્નાયુઓમાં દુખાવો થવો, ઉલટી અને ઉબકા થવા.
ગરમીથી બચવા માટે તથા લૂ ન લાગે તે માટે વારંવાર પાણી પીશું અને ગરમીથી બચીશું. તેમ છતાં જો વધુ તકલીફ લાગે તો નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અથવા નજીકની હોસ્પિટલમાં સારવાર લેવી જોઈએ. ધન્યવાદ. જો આપને મારી આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહો, જેથી મારા આવા અવનવા વિડીયો આપના સુધી પહોંચતા રહે અને બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. આપનો ખૂબ ખૂબ આભાર.